દેશની રાજધાની દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal છેલ્લા એક મહિનાથી વધુ સમયથી જેલમાં છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ટીમે લાંબી પૂછપરછ બાદ તેની ધરપકડ કરી હતી. હાલ તે તિહાર જેલમાં બંધ છે. arvind kejriwalે ઈડી દ્વારા તેમની ધરપકડની કાયદેસરને કોર્ટમાં પડકારી છે. ટ્રાયલ કોર્ટ અને દિલ્હી હાઈકોર્ટમાંથી રાહત ન મળતા તેણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. આ બધા વચ્ચે કેજરીવાલે લોકસભા ચૂંટણીના પ્રચાર માટે તાત્કાલિક રાહતની માંગ કરી હતી. તેમની માંગ પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થતી હતી. સીએમ arvind kejriwalના વચગાળાના જામીન પર સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપી શકે છે. આજે તમને જણાવી દઈએ કે દિલ્હીમાં પણ સાત લોકસભા સીટો માટે મતદાન થવાનું છે. arvind kejriwalની આમ આદમી પાર્ટી પણ ચૂંટણી મેદાનમાં છે. સુપ્રીમ કોર્ટે સોમવારે આ મામલે સુનાવણી પૂરી કરી અને નિર્ણય સુરક્ષિત રાખ્યો, જ્યારે ઈડીએ ગુરુવારે એફિડેવિટ દાખલ કરીને વચગાળાની રાહત આપવાનો સખત વિરોધ કર્યો હતો. ત્યારે સીએમ arvind kejriwalની કાનૂની ટીમે કહ્યું કે સુનાવણી પૂર્ણ થયા બાદ એફિડેવિટ દાખલ કરવા ખોટું હતું. તે જ સમયે ગુરુવારે ઈડીએ સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરી અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalના વચગાળાના જામીન આપવાનો સખત વિરોધ કર્યો હતો. ઈડીએ એફિડેવિટમાં કહ્યું હતું કે વચ ચૂંટણી પ્રચાર માટે વચગાળાના જામીન આપવાનું યોગ્ય નથી. ચૂંટણી પ્રચાર માટે વચગાળાના જામીન આપવા એ બંધારણીય કે મૂળભૂત અધિકાર કે કાયદાકીય અધિકાર નથી. તપાસ એજન્સીએ પોતાના સોગંદનામામાં કહ્યું કે દિલ્હીના સીએમ arvind kejriwal ચૂંટણી પણ લડી રહ્યા નથી. ઈડી arvind kejriwalને વચગાળાના જામીન આપવાનો સખત વિરોધ કર્યો હતો. તપાસ એજન્સીએ કહ્યું કે ચૂંટણી લડવા માટે પણ વચગાળાના જામીન આપી શકાય નહીં. ઈડી અનુસાર કોઈ પણ રાજનેતા સામાન્ય માણસ કરતા વધુ અધિકારો મેળવી શકતા નથી. ઘણા નેતાઓ પીએમએલએ એટલે કે Prevention of Money Laundering Act હેઠળ જેલમાં છે. જો arvind kejriwalને આ રીતે જામીન આપવામાં આવશે તો તે બધા પણ આ જ કારણસર વચગાળાના જામીન માંગવા લાગશે. આજ સુધી કોઈ રાજકારણીને ચૂંટણી પ્રચાર માટે વચગાળાના જામીન મળ્યા નથી. ચૂંટણી પ્રચાર માટે વચગાળાના જામીન આપવાથી એક દાખલો બેસશે, જેના હેઠળ રાજકારણીઓ ગુનો કરશે અને ચૂંટણી આડમાં તપાસથી બચવાનો પ્રયાસ કરશે. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalે સુપ્રીમ કોર્ટમાં ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી એફિડેવિટનો વિરોધ કર્યો છે. તો સીએમની લીગલ ટીમે આ મામલે સુપ્રીમ કોર્ટના રજિસ્ટ્રારને ફરિયાદ કરી છે. ઈડી દ્વારા એફિડેવિટ દાખલ કરવા સામે વિરોધ દર્શાવ્યો છે. તેમનું કહેવું છે કે આ કાયદાકીય પ્રક્રિયાની વિરુદ્ધ છે. આ એફિડેવિટ તપાસ એજન્સીઓને સુપ્રીમ કોર્ટની પરવાનગી વગર દાખલ કરી છે.